બિટ્ટુએ એક ટી શર્ટ જેટલામાં લીધી એટલામાં મારા બે જોડી કપડાં આવી જતે. જય શ્રી રામ, ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારા આજના મારા મિની વ્લોગમાં. સવારમાં કામ પરથી ઘરે આવી ગયો અને ચેરીને બહાર ફરવા માટે લઈ આવ્યો. પછી એને નવડાવી દીધું અને મેં પણ હેરી સાથે શાક રોટલો ખાઈ લીધો. પછી મેં અને હેરી નીકળી ગયા ફળિયામાં જવા માટે, કારણ કે અહીંયા ચાલુ થઈ ગઈ છે નવરાત્રીની તૈયારી. જેમ નવરાત્રી નજીક આવે એમ કામ પણ ઝડપમાં કરવા પડે. પછી મેં ઘરે આવીને ફ્રેન્કી ખાઈ લીધી અને અહીંયા બનતી છે ખીચડી ને આ બાજુ ચાલતું છે WWF. ખીચડી બની ગઈ એટલે ડીશમાં મસ્ત ગરમા ગરમ ખીચડી લઈ લીધી અને પછી એને ભાઈબંધ લોકો સાથે બેસીને ખાઈ લીધી. ત્યાર પછી સાંજે બુટલેગર લઈને નીકળી ગયો ચીખલી જવા માટે. ચીખલીના મહાવીર કોમ્પ્યુટર્સમાં કરી શૂટ ને પછી ચેરી માટે લીધું ખાવાનું. ત્યાર પછી અમે ચાલુ કરી બિટ્ટુની શોપિંગ, કારણ કે 16 સપ્ટેમ્બરના દિવસે અમે જવાના છે ચાર ધામની યાત્રા પર, તો હમણાં એની જ શોપિંગ ચાલતી છે. હમણાં બિટ્ટુ એટલી મોંઘી ટી શર્ટ લીધી છે કે એટલા માટે મારા બે જોડી કપડા આવી જતે. અને ભૂખ લાગેલી હતી એટલે અમે ખાધું મંચુરિયન રાઈસ ને પછી પાછી એક દુકાનમાંથી શોપિંગ કરી. શોપિંગ એ કરે પણ માથાનો દુખાવો મને થાય. ને આપણા ધવલભાઈ નો હસ્કી ડોગ છે, એની બંને આંખ જો અલગ અલગ છે, લાગે ને એકદમ યુનિક. શોપિંગ કરીને પછી અમે નીકળી આવ્યા ઘરે આવવા માટે.